મારું નામ પલ્લવી જોશી છે મારી ઉંમર પંચાવન ચોપન વરસ છે અને મારે છે ને પગના બહુ દુખાવા થઈ ગયા હતા ગોઠણના ચાલી નહોતી શક્તિ પછી બે હજાર અઢારમાં મેં જોઈન કર્યું પછી ધીરે ધીરે ઓલું થવા મળ્યું અત્યારે જો સ્વિમિંગ બેસ્ટ ઉપાય છે કે પગના દુખાવા કે પીઠના કે ગમે એ દુખાવા હોય ને તો સ્વિમિંગ બેસ્ટ છે તો એનાથી સારું માટે અત્યારે હું દોડી શકું છું આપણે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના જે પાણીમાં યોગ કર્યા છે શું કહેવું છે કઈ રીતે જો આન એક્સપીરિયન્સ એક્સપીરિયન્સ બહુ સારું રહ્યો આજનો અને અમે 2018 થી યોગ દિવસ કરી જ છીએ આયા ક્યાં ક્યાં યોગા સન કરી છે અ સુઆ સ્લાઇટ સુઆનો બેક કરી છે પછી પુશઅપ કરી છે પછી આ તાડાસન વજ્રાસન એ બધું કરી છે ને એમનાથી અમને એટલું રિલેક્સેશન મળે છે ને અને માનસિક શાંતિ મળે છે બસ કે યોગ પ્રત્યેકના જીવનમાં યોગ હોવો જરૂરી છે અને એ માટે શરીર પાય જો આપણે નિરોગી રહેવું હોય તો એના માટે યોગ બહુ જ જરૂરી છે એટલે હું કહું છું કે તમે આપણા માટે આખા દિવસ ચોવીસ કલાકમાંથી અડધો કલાક આપણા માટે ટાઈમ કાઢો અને યોગા કરો